સુરેન્દ્રનગરના રતનપર વિસ્તારમાં મોબાઈલ ટાવર નાખવાની કામગીરીનો સ્થાનિક રહીશો દ્વારા વિરોધ થઈ રહ્યો છે. રતનપર માધવ રેસિડેન્સી સોસાયટીના રહીશો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહેણાંક વિસ્તારમાં મોબાઈલ ટાવર દૂર કરવા સ્થાનિક રહીશો દ્વારા અગાઉ કલેક્ટર કચેરીમાં પણ રજૂઆત કરી છે. તેમજ સ્થાનિક રહીશોના જણાવ્યા પ્રમાણે મોબાઈલ ટાવર કંપનીએ કોઈપણ જાતની મંજૂરી લીધેલ ન હોવા છતાં મોબાઈલ ટાવર નાખવાનું કામ શરૂ કરવામાં આવતા હાલ સ્થાનિક રહીશો દ્વારા કામ રોકી દેવામાં આવ્યું છે. તેમજ આ મોબાઈલ ટાવરના વિરોધમાં જોરાવરનગર પોલીસ સ્ટેશનને અરજી આપવા છતાં ફરિયાદ લેવામાં ન આવતી હોવાનો પણ રહીશો આક્ષેપ કરી રહ્યા છે.
અહીંયા રોડનો બહુ ત્રાસ છે અને અહીંયા બહુ ગારો કીચડ થાય છે. છોકરાઓને, મોટાઓને, બધાને બહુ તકલીફ પડે છે અને અહીંયા ટાવર નાખ્યો છે તે બહુ ભયજનક છે. નાના અને મોટા છોકરાઓને એના કિરણો ખૂબ તકલીફ પાડે એવું છે. માટે એ કઢાવવા માટે વિનંતી સર્વને કહીએ છીએ કે રોડ કરાવો અને આ ટાવરનું કંઈક કરો. એના માટે પ્રાર્થના વિનંતી કરીએ છીએ કે આ અમારી અરજીની સ્વીકાર કરો બધા.
અહીંયા ટાવર જે મોબાઈલનો નાખવામાં આવે છે એરટેલનો, એ નાના છોકરાને એના રેડિયેશનથી કેટલું બધું નુકસાન થાય છે. એના બ્રેન ટ્યુમર એક થઈ જાય છે મગજમાં, જે એનો કોઈ ઈલાજ નથી અને બાળક પોતાનું જીવન ગુમાવે છે. તો આટલું બધું જે જોખમી છે એ કામ અહીંયા ટાવર થઈ શકતું નથી. અમારા બધાએ પોલીસ સ્ટેશનમાં અમે રિક્વેસ્ટ કરી, એપ્લિકેશન પણ આપી છે, પણ કોઈ અમારું સાંભળ્યું નથી, કોઈ રિક્વેસ્ટ નથી સાંભળી. એરટેલમાં આપી છે, જી બોર્ડમાં પણ આપેલી છે એપ્લિકેશન, પણ કોઈ સાંભળતું નથી. કલેક્ટર ઓફિસમાં પણ અમે જઈ આવ્યા, અભી હાલ અમે પોલીસ સ્ટેશન જઈ આવ્યા, આખી સોસાયટીના મેમ્બર બધા, પણ કોઈ નથી સાંભળતું. તો આ નાના છોકરા સાથે, સ્વાસ્થ્ય સાથે ચેડા કરવા એ યોગ્ય છે કે નહીં?